મારે. માતા રે પાર્વતી વીરા તમારે જાણ મારે. યજી ભોળાનાથ મુખડા જોને ઈ નિહાલે રે. વીરો રે ઢગલિયો આલા રે પરાણ મારે. જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ. એ મારી દુઃખ પડે મન મોમાઈ દીદી હા ફરે હા ફરે. અરે રે મારી દોયલી વેળાનો મારી ગોળિયાની મોમાઈ દીદી ધણી કહેવા.
અમારી હા
મારી વિપદના માથે એક દી વાદળા સડે સડે. અરે રે મારી તું તો કમાજે નહીં મારા દુઃખ વ્યા જા. એ હાંડડી મોઘી રે મોમય માતની રે,
હાડડી મોધીરે મોમાય માતની રે,
એ હાંડડી મોઘી રે મોમય માતની રે,
હાડડી મોધીરે મોમાય માતની રે,
એ હાંડડી ને હાંડડી ને લોકે બાંધ્યા ગુગળ માળ રે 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 રે. હાંડડી મોઘી રે મોમય માતની રે,
હાડડી રે હાડડી રે લોકે બાંધા ઘુઘર માળ રે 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 રે. હાડડી એ હાડડી મોધીરે મોમાય માતની રે, એ અમારી મોમાઈ હા, એ અમારી મોમાઈ હા.
એ મોગલ મારો ધીંગો ધણી, ધીંગો ધણી, અન મોગલ માને બાપ, પણ મારી આજા તાજા હવને સુખી રાખજે. અરે રે માતાજી મોગલ નો બધો પરતા માતો હુકમની હકદાર, માતો કોર્ટ ને કીરદાર, સમરથ તું સરકાર તું સોરે માને બાપ. અરે હા મોગલ, હા મોગલ, હા મોગલ હા. આ ગાત્રા રાબા, આ ગાત્રા રાબા.
માતુ હુકમની હકદાર, માતુ કોરટ ને ગીરતા, સમરથ તું સરકાર માનું, તું સે માને બા. અરે હા મોગલ આ ગાદરા, હા મોગલ હા.
એ મારી ગોઠમો ગાંડી કે જેદી ગિરનાર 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 ગિરનાર. ઓન મારી તલ વધે નહીં, તલ ભાર ઘટવા દવ નહીં. ગોઠમો કે ગિરનાર એક ત્રાજીવ મારી તોલિયા, પણ તલ વધે નહીં, તલ ભાર ઘટવા દવ નહીં. એ મારી ગોઠમાની ગાંડી જાત્રાનો બધોય કરતા. મારી ગાંડી કદરાર તારા લીલા પાર મારી ઢિયાળા, અરે હો ઢિયાળા ને હડે રમતી હતી, ગોઠમાં ડુંગરે ગરજતી હતી.
મારી ગાંડી ગાધરા, એ મારી ગાંડી ગાધરાળ તારી લીલાઈ પર મારી રઢિયાળા, અરે રે રઢિયાળા ને હમાર રમતી હતી, ગોઠમાં ડુંગરે ગરડતી હતી.
ભૂતના હજાર, ભૂતના હજાર, ભૂતના હજાર રત્ને વળગી ધર્મપતિ હેમની, અરે હો હેમની દોરી એની શકતી હતી, એક ગોઠમાં ડુંગરે ગરજતી હતી. ભોલે ગાત્રાળ માત કી જય.
હોય અને દાદા રમાડતા હોય ત્યારે ધીંગાણાનો ઢોલ જાવાયો રે, ધીંગાણાનો ઢોલ જાવાયો રે, મરજાજલ માપવા લાગ્યો રે. સુતેલા ગજનો રાળા, સુતેલા ગજનો રાળા, જન્મથી જગાડવા લાગ્યો રે. ધીંગાણાનો ઢોલ જાવાયો રે, ધીંગાણાનો ઢોલ જાવાયો રે.
બોલીએ રામદેવ મહારાજની જય. હવે જનાર્દન વિનંતી કરું, આવું ભગવતી મા શિકોતરી માને યાદ કરવી. બે મિનિટ અહીંયા રાહડાની ફરમાઈશ છે ઘણાની, એટલે હા હા બે મિનિટ આવી જાઓ. ભગવતી મા શિકોતરને યાદ કરવી. હા, બે મિનિટ.
એ આ બોધ હા.
શું કરો છો એટલે તમે મજા હું મથવા મીણા પાછા
વિડીયો જોવી છે, વિડીયો એડિટિંગ કરવાની તેમ જોવી.
એવું છે? સહેલો એક જ રહ્યો પૂર્યો પૂર્યો ગયો.
એ વહી ગયો.
હવે પૂરા કાલે સહેલા કાલે આયોજન છે પાછું
હા,
એવું છે અહીંયા જ તે? વાહ સહેલા વાહ. તો આજ તો જે ડાક ડમરૂનો પ્રોગ્રામ હતો એ પૂરો થઈ ગયો છે. હજી કાલે તે પાછો પ્રોગ્રામ છે હજી અહીંયા ડાક ડમરૂનો તે. જો ગાડલા કેમ પા લઈ જાવ? પછી હોવાનું છે હવે? આઈને મારી આઈને હોવાના
અરે
ઠેક. તો આપણે છે તે આવ્યા છે મંદિરે. અત્યારે નાળિયેરનો કોથળો ને ફોટો ને એવું લઈને આવ્યા હતા. એક આવડું આ બાસકું આરે સહેલો ને અહીંયા મુનો ને આ જોવા એ હુતા છે આમ તો.
રામા પેલું થાય એમ તો બે દી થવું થાય એમ તો.
હા, ફોટો બોલે દીધો.
નાખી જ લઈ ગયા હતા.
હે, અહીં માથે મૂક્યો.
એટલે આનો તો અહીંયા નાખી લઈ ગયા હતા.
હવે હું દિવસ જોઉં છું.